હાલો મિત્રો, આવી જાઓ લાઈવમાં. Welcome my live યુટ્યુબમાં. હાલો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. આ અમારું કારખાનું છે, આ ગાડી છે. આવો મિત્રો લાઈવમાં. વિક્રમ ભમ્મર ઓફિશિયલ, જય માતાજી, જય માતાજી ભાઈ. ક્યારેક ક્યારેક મેં કીધું આપણે લાઈવ આવતા રહીએ. કારખાને નવરાય છે અત્યારે, કઈ કામ એટલું બધું છે નહીં, તો મેં કીધું લાઈવ આવી આપણે, તો આપણા સબસ્ક્રાઈબરને પણ એમ થાય કે લાઈવ આવે છે, થોડી ઘણી વાતચીત થાય. ક્યારેક ક્યારેક નવું નવું લાઈવ આવવાનું શરૂ કર્યું છે. અત્યારે કારખાને કાંઈ કામ છે નહીં, હાવ કારખાનાનું કામ શરૂ છે. અમારે કામ કોડનું બંધ છે. આ બધું છે. હા ભાઈ, ફરદીન જુનેજા, આવો ફરદીનભાઈ. ક્યારેક ક્યારેક અમને એમ થાય ભાઈ કે આપણે યુટ્યુબમાં લાઈવ તો થાય. અત્યારે તો મહુવા છે એ કારખાને. કેટલા સબસ્ક્રાઈબર છે ભાઈ વિક્રમ? હમણાં કઈ આટો ન મરાણો. 10. કાંઈ વાંધો નહીં, પસા થઈ જાહે. 50 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે પછી લાઈવ કરજો શરૂ. હવે ચેનલ બનાવી નાખી છે તમે, તો પછી હવે કરી ગયો શરૂ. આવતી 4 તારીખે જુનાગઢ આખ્યાન છે ભાઈ આપણું. હા, ચોથા મહિનાની 4 તારીખ એમ ને? પાકું થઈ ગયું ને આખ્યાનનું તો?
જાય જુનાગઢ, બીજું હું. જોવામાં અમારું કારખાનું, તમે અત્યારે કારખાનાનું કામ ધમ ધોકાર હાલે છે. આ આપણે ડુંગળીના ઠેલા ખાલી થઈ ગયેલા હોય, એ ખાલી ઠેલા છે. આ કાર અને આ બધો ડુંગળીનો ટોક પીડ્યો છે. શ્રીફળ ગયું છે, કાંઈ વાંધો નહીં ભાઈ, શ્રીફળ લેવાઈ ગયું છે, પાકું થઈ ગયું. જઈએ આપણે. આ જુઓ તમે, આ બધા ડુંગળીનું કામ હાલે છે. ગોળો છે, ઓલી બાજુ કપ, ઓલી બાજુ છે એ કોલસીની ગાડી છે ગરમ કરવાની. એ બાજુ જાઉં હું થોડો થોડો. આ બાજુ કોલસીની ગાડી ખાલી થાય છે, આ બાજુ ગોળાનું કામ છે, આ બધી ડુંગળી છે, ડુંગળીનો ટોક છે. આ બધું ગોળાનું કામ શરૂ છે. અહીંથી ડુંગળી કપાવવામાં જાય, આવું બધું છે. 5 જણા જોવે છે, કોમેન્ટ કરો ભાઈ, કોણ કોણ જોવો છો એટલે ખબર પડે. ક્યારેક ક્યારેક લાઈવ આવતા રહીએ. હા ભાઈ વિક્રમ ભમ્મર, હા ભાઈ મને ખબર, તમારી તો ખબર જ છે ભાઈ. હા અમારા બીજા મજૂર અહીંયા નવીરા બેઠા જુઓ, અત્યારે કઈ કામ છે નહીં તે ફોન ઘુમાડે છે બેઠા બેઠા, એવું બધું છે. આવ નવીરા ફોન ઘુમાડે છે. અને હમણાં તો માખી બહુ વધી ગયા અહીંયા કારખાને, એટલે કે હુવા કે ખાવા નથી દેતી. આ ગાડી ખાલી પડી છે અને ભરવાની છે, પણ એ વાર લાગશે. 3,000-3,500 સબસ્ક્રાઈબર છે, કોઈ લાઈવમાં કેમ નથી આવતા? બધા કામમાં લાગે.
અત્યારે બધા કામમાં લાગે છે એવું લાગે છે જોયામાં તો. અમારે ગાડી આવી ગઈ છે ભરવા માટે, જુઓ તમે જોઈ શકો છો. લહણની ગાડી છે, લહણ ભરવા આવી છે. સારું, તો હવે કામે આપણે કામે જવાનું છે. કામ શરૂ કરવાનો ટાઈમ થઈ જાય મિત્રો. તો કાલે પાછા આપણે ફરી લાઈવ કરશું, નિરાંતે મોજ કરશું. સારું, આવજો મિત્રો બધાને, જય માતાજી.